તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે મારે એક જબરદસ્ત વાત કરવાની છે કે પૈસા કઈ રીતે મેળવવા. એની પહેલાં એક હું તમને એક મસ્ત મજાનું ઉદાહરણ આપી દઉં. બિલાડીને પકડવી છે તો નવી નવી બિલાડી કોઈ દાડો આપણા હાથમાં આવે નહીં. એના માટે સર આપણે પાછળ ભાગવું પડે. તો બિલાડીને કઈ રીતે પકડવી સરળતાથી? બિલાડીને પકડવી હોય ને તો તમારી જોડે માછલી હોવી પડે. જો આપણી જોડે માછલી હોય ને તો બિલાડી તાત્કાલિક પકડી જાય. અને આપણે આમ માછલી વગર જો બિલાડી પકડવા જાય તો બિલાડી હાથ જ ના આવે. તો એવી જ રીતે મારે એક હું તમને પૈસા મેળવવાની વાત કરું તો કે પૈસા કઈ રીતે મેળવવા. જો આપણે કથા મજૂરી કરતા હોય ને તો પૈસા ક્યારે ભેગા જ ના થાય. પણ એવી જ રીતે આપણે જો સરળતાથી પૈસા મેળવવા હોય ને તો તમારી જોડે સ્કિલ જોઈએ, ટેલેન્ટ, કૌશલ્ય, તમારી જોડે કૌશલ્ય હોવું પડે. એવો હું તમને બે સરસ મજાના વિડીયો બતાવું, એમાં તમે જોઈને કહેશો કે ના, ટેલેન્ટ છે ને તો જ પૈસા છે. એવા હું સરસ મજાના ઉદાહરણ આપી દઉં. વીડિયો જુઓ સરસ મજાનો. તો એમાં આપણે એક પેલા ગેસવાળાની વાત કરીએ તો એમની જોડે ટેલેન્ટ છે એટલે કસ્ટમરની લાઈન છે. જો ટેલેન્ટ ના હોય ને તો માથે ઉપાડી અને ફરવું પડે, એ બધું સામાન લઈને, ગેસ રિપેરિંગ અને રાડ ઉપાડવી પડે અને બૂમો પાડવી પડે. પરંતુ એની જોડે ઓલ એની જોડે ટેલેન્ટ છે એટલે સામેથી કસ્ટમર આવે છે. તો આપણે એક ડોલીભાઈની વાત કરીએ તો ડોલીભાઈ જોડે જો એવી દૂધ રેડવાની ને એવી ટેલેન્ટ ના હોય ને તો એમને રાડો કેટલી લઈને ફરવું પડે, એટલે ફરી ફરીને ચા આવવી પડે. પરંતુ એમની જોડે ટેલેન્ટ છે એટલે જે કસ્ટમર છે એ સામેથી આવે છે.